સુરત મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટરો કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ સાથે મળી ભ્રષ્ટાચાર આચરતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે આરટીઆઈમાં મોટા વરાછામાં બનેલા સીસી રોડની કામગીરીમાં 10% હિસ્સો જ ગાયબ થઈ ગયો હોવાનું છતાં કોન્ટ્રાક્ટરને ફૂલ પેમેન્ટ આપી દેવાનો ખુલાસો થયો છે. જુઓ કેવો થયો છે ભ્રષ્ટાચાર. સુરત શહેરમાં રોડના કામોમાં ભ્રષ્ટાચારની ફરિયાદો અનેકવાર ઉઠતી રહેતી હોય છે, પરંતુ સુરતમાં તો હવે એક નવા જ પ્રકારનો ભ્રષ્ટાચાર થયો છે, જેમાં નવા બનાવેલા રોડનો હિસ્સો જ ગાયબ થઈ ગયો છે. વાત છે સુરતના મોટા વરાછામાં બનાવેલા 3.34 કિલોમીટરના સીસી એટલે કે સિમેન્ટ કોન્ક્રીટ રોડની, જેની કામગીરીમાં ભારે ક્ષતિનો આરટીઆઈમાં ઘટસ્ફોટ થયો છે અને રેલો છેક ગાંધીનગર પહોંચતા શહેરી વિકાસ વિભાગે કોર્પોરેશન પાસે ખુલાસો માંગ્યો છે. આ સીસી રોડનું 21.28% કામ ખરાબ હોવાનું એસવીએનઆઈટીના રિપોર્ટમાં સામે આવ્યું છે. આ રોડમાં કામગીરી કરનારા ગ્રીન ડિઝાઇનર એન્ડ એન્જિનિયર અને જેપી સ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડને બ્લેકલિસ્ટ કરવાને બદલે બંનેની અત્યાર સુધીમાં 35.27 કરોડ રૂપિયા અધધધ કહી શકાય તેવા ચૂકવવા પણ આવ્યા છે. જેને લઈને કેટલાક ભ્રષ્ટ અધિકારીઓના પણ કોન્ટ્રાક્ટર સાથે મેળા પીપળા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આ મામલે શું નિવેડો આવે છે તે તો જોવું રહ્યું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.